ખંભાતના મેનાહરી ટેકરીના દરિયા કિનારે વહાણવટી માતાના મંદિરે ભાગવત કથા યોજાઈ. ખંભાતથી વીસ કિલોમીટર દૂર મેનાહરી ટેકરી દરિયા કિનારે વહાણવટી માતાના મંદિરે મંદિરના ભુવાજી રાજુભાઈના મોક્ષ અર્થ શ્રીમદ ભાગવત કથા યોજાણી. થરાદ સુપ્રસિદ્ધ કથાકાર બળિયા હનુમાન મંદિરના પૂજારી મોન્ટુ મહારાજ દ્વારા સુંદર મજાની કથાનું રસપાન કરાવવામાં આવ્યું. મોન્ટુ મહારાજે થરાદમાં અનેક કથાઓ કરી. થરાદની બારે અને બીજા ક્ષેત્ર કથા કરે થરાદ માટે ગર્વની વાત કહેવાય અને પોતે બળિયા હનુમાનજી મહારાજના અશોક વાટિકા થરાદ પૂજારી છે અને કથાકાર પણ છે. પોતે અલગ અલગ શહેરોમાં અને ગામડાઓમાં પોતાના શ્રી મુખે કથાઓ કરી લોકોને કથાનું રસપાન કરાવે છે અને સુંદર રમણીય જગ્યા એટલે કે થરાદની પાવનધરા નગરી ભવ્ય હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. તેમાં શિવ મંદિર પણ છે અને અંદર અન્ય પણ મંદિરો આવેલા છે અને સાધુ સંતો ત્યાં આવીને વિસામો કરે છે અને કથાકાર મોન્ટુ મહારાજ દ્વારા મંદિરની અંદર પધારેલ ભાવિક ભક્તો સંત સાધુની રહેવાની વ્યવસ્થા કરેલ છે અને આ મંદિર નર્મદા કેનાલની બાજુમાં આવેલું છે અને આ મંદિરની અંદર બંને ટાઈમ મોન્ટુ મહારાજના દ્વારા હનુમાનજી મહારાજની આરતી અને સંધ્યા કરવામાં આવે છે અને થરાદ માટે ગૌરવની વાત કહેવાય. નાની ઉંમરના વયે કથાને મોટી સિદ્ધિ પ્રાપ્ત કરે છે અને પોતાના શ્રીમુખે તેઓ સુંદર કથાનું પઠન કરાવે છે અને અલગ અલગ જગ્યાએ કથાઓ કરાવીને લોકોને આ કથા સાંભળવાનો લાભ અપાવે છે અને પોતાનું જીવન શૈલી સાધારણ વ્યક્તિ જેવી છે અને સરળ સ્વભાવના હસમુખ ચહેરા ધરાવના એટલે કે કથાકાર મોન્ટુ મહારાજ થરાદમાં સેવાની અંદર પોતે તત્પર રહે છે અને સારી કથાઓ પણ કરે છે. રામાયણ ભાગવત કથાઓ પણ કરે છે.